Ichhapore ગામમાં ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સ ઝડપાઈ ગયો છે. પ્રકાશ જ્વેલર્સ નામની દુકાનના શટરના તાળા તોડીને ચોરી કરવાની કોશિશ કરવામાં આવી હતી. ઘટનાની માહિતી મળતાની સાથે જ પોલીસે તપાસ શરૂ કરી હતી અને cctv footage ના આધારે આરોપીને પકડી પાડ્યો છે. હવે પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે.
સુરતના ઈચ્છાપોરમાં જ્વેલર્સમાં ચોરી કરનાર રીઢો આરોપી ઝડપાયો છે. જ્વેલર્સને ત્યાં ચોરીનો પ્રયાસ કરનારો ઝડપાયો છે. સુરત પોલીસે આરોપી સુરેશ પટેલને ઝડપી પાડ્યો છે. ઈચ્છાપોરમાં જ્વેલર્સને ત્યાં કર્યો હતો ચોરીનો પ્રયાસ અને ઇલેક્ટ્રિક કટરથી શટરને મારેલા બે તાળા કાપ્યા હતા. ચોરીના પ્રયાસની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતના ઈચ્છાપોરમાં પોલીસે આરોપી આકાશ સુરેશ પટેલને જહાંગીરપુરાથી ઝડપી પાડ્યો છે. આરોપીએ ઈચ્છાપોરમાં જ્વેલર્સની દુકાનમાં રાત્રિ દરમિયાન ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો અને તે બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઇલેક્ટ્રિક કટરથી તાળું તોડ્યું હતું તો શટરનું મુખ્ય તાળું નહીં કપાતા તે ત્યાંથી નીકળી ગયો હતો. સિટી બસમાં નોકરી છૂટી ગયા બાદ ચોરીના રવાડે ચડેલો દામકા ગામનો યુવક જ્વેલર્સ શોપમાં ચોરી કરવાના પ્રયાસ બદલ હવે કસ્ટડીમાં ધકેલાઈ ગયો છે. જોકે આકાશ અગાઉ હજીરામાં એટીએમ તોડીની ચોરીના કેસમાં પકડાઈ ચૂક્યો છે. ઇચ્છાપોર ગામે હરિઓમ ગંગેશ્વર નગર પાસે પ્રકાશ જ્વેલર્સમાં છવ્વીસમી તારીખે રાત્રે શટરના તાળા તૂટ્યા હતા. આકાશ અગાઉ પણ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પોલીસે બાતમીના આધારે તેને દબોચી લીધો છે. ચોરી કરવાનો પ્રયાસ કરનાર શખ્સ અગાઉ પણ એટીએમ તોડફોડના ગુનામાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું છે. તાજેતરમાં તે બેરોજગાર થયો હોવાથી ગુનાખોરી તરફ પરત ફર્યો હતો. હાલ ઇચ્છાપોર પોલીસે આ કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગળની તપાસ ચાલુ છે.